અમારી ઓપીડીમાં આવતી પ્રેગ્નન્ટ માતાઓનો એક જ પ્રશ્ન હોય છે કે સાહેબ, મારે મારી પ્રેગ્નન્સીમાં મોબાઈલ જોવો જોઈએ? મને મોબાઈલ જોવાની આદત પડી ગઈ છે, તો આ મોબાઈલ જોવાથી મારા બાળકને કોઈ અસર થઈ શકે? હા, મોબાઈલ પ્રેગ્નન્સી દરમિયાન જોવો બને એટલો એવોઇડ કરવો જોઈએ. મોબાઈલથી તમારા આવનારા બાળક પર ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી અસર ચોક્કસ થઈ શકે. મોબાઈલ જોવો એ વન કાઇન્ડ ઓફ એડિક્શન છે. જ્યારે તમે મોબાઈલ જોતા હો ત્યારે તમારા બોડીની અંદર જે કંઈ ચેન્જીસ થતા હોય એ ઇનડાયરેક્ટલી બાળક સુધી પહોંચતા હોય છે. મોટા ભાગે મોબાઈલ જોવાની આદત હોય છે રાતના સુવાના ટાઈમે. તો રાતના સુવાના ટાઈમે જ્યારે મોબાઈલના જે કન્ટેન્ટ છે, તમારું બ્રેન એને પ્રોસેસ કરતું હોય છે અને બ્રેનની અંદર જે રેટિક્યુલર એક્ટિવેટિંગ સિસ્ટમ્સ હોય છે જે ડિસ્ટર્બ થઈ જાય છે, તમને ઊંઘ લાવવાનું કામ કરતી હોય, તો તમારી ઊંઘ જે છે એ ડિસ્ટર્બ થઈ જતી હોય, ઊંઘ આવવામાં અથવા તો ડીપ સ્લીપ જવામાં તમને પ્રોબ્લેમ થઈ શકે. પ્રેગ્નન્સી દરમિયાન ઊંઘ ખૂબ જરૂરી છે. ઘણા બધા સર્વે પ્રમાણે ખબર પડી કે જેટલા મમ્મી સારી ડીપ સ્લીપ કરે એટલું બાળકની હેલ્થ સારી આવતી હોય છે, તેમ માતાને પણ રિકવરી ફાસ્ટ આવતી હોય છે જે કંઈ બોડીની અંદર ચેન્જીસ થતા હોય. તેમજ તમારા બોડીની અંદર ડાયજેશન એટલે કે પાચન ક્રિયા ખૂબ સારી થતી હોય છે. તો મોબાઈલ જોવાથી તમારી ઊંઘને પણ ઇનડાયરેક્ટલી અસર કરતી હોય છે. તેમજ મોબાઈલની અંદર આવતા મોટા ભાગના કન્ટેન્ટ ખૂબ જ વિચલિત કરી દેવા હોય છે અથવા તો ઇમોશનલી ડિસ્ટર્બ કરે એવા ટાઈપના હોય છે, અથવા તો ફાલતુ કે જે તમારા માટે કોઈ જ કામના નથી હોતા, અથવા તો ગેર ઇન્ફોર્મેશન આવતી હોય છે જે પ્રેગ્નન્સી રિલેટેડ જે તમારા કામની ઇન્ફોર્મેશન નથી, અનનેસેસરી તમને ફિયરફુલ બનાવે છે, તમને એન્ઝિયસ બનાવે છે. ઇન શોર્ટ, તમારી લાગણીઓને, તમારા ઇમોશનને આ જે મોબાઈલમાં આવતા કન્ટેન્ટ ડિસ્ટર્બ કરતા હોય છે. તો આ એવા કન્ટેન્ટ છે કે જે તમારા બ્રેઇનના હોર્મોન્સને ડિસ્ટર્બ કરે, જે ઇનડાયરેક્ટલી તમારા બાળકને અસર કરતા હોય છે. તો પ્રેગ્નન્સી દરમિયાન મોબાઈલ જોવો એ બંને રીતે હાનિકારક છે. તો બને ત્યાં સુધી પ્રેગ્નન્સી દરમિયાન મોબાઈલ જોવાનું તમે એવોઇડ કરો. ઘણી બધી એપ્લિકેશન્સ અવેલેબલ છે કે જેને તમે તમારા મોબાઈલમાં નાખવાથી તમારા સ્ક્રીન ટાઈમને એક ઓછો કરી શકે છે અથવા તો તમને રિમાઇન્ડ મોકલી શકે છે કે તમે આટલો સ્ક્રીન ટાઈમ યુઝ કર્યો છે. ઘણી વખત એવું બી એપ્લિકેશન્સ હોય કે જે તમારા મોબાઈલની અંદર આવતા કન્ટેન્ટને રિસ્ટ્રિક્ટ કરે, અનનેસેસરી કન્ટેન્ટ, અનનેસેસરી ઇન્ફોર્મેશન તમારાથી દૂર રાખે. બેટર છે કે સારા પુસ્તકો વાંચો, તમારે કોઈ સારી એક્ટિવિટી કરો, ચોક્કસ તમે સારા મ્યુઝિક સાંભળો, પરંતુ સ્ક્રીન ટાઈમ તમે એવોઇડ કરો પ્રેગ્નન્સી દરમિયાન તમારી અને તમારા બાળકની સારી હેલ્થ. તો મારો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, કારણ કે અત્યારે ઘણી બધી પ્રેગ્નન્ટ માતાઓ છે કે જે પ્રેગ્નન્સી દરમિયાન એમના વર્ક ઓછા થઈ જતા હોય, જોબ કરવાનું છોડી દીધું હોય અને એ ફ્રી ટાઈમમાં ટાઈમ પાસ કરવા માટે મોબાઈલ જોયા કરતા હોય છે અને આ મોબાઈલ જોવાથી એમનું અને એમના બાળકનું ભવિષ્ય ડિસ્ટર્બ થતું હોય છે. તો ચોક્કસ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા અમને મદદ કરો, લાઈક કરો. Thank you.